Good morning, radhe radhe, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે 2000 લખવાના. આપણા કુલ ટોટલ નામ 77,334 નામ પૂરા થયા છે અને આપણી માટે કાલ છેલ્લો દિવસ છે 1 લાખ નામ માટે. ખાલી 1 લાખ કાલ લખી નાખવાના છે. આજ ઘણા ઘણા આજ પાણી વાળવાનું છે એટલે વાડી આપણે લેતા હતા એટલે લખાય લખી નાખ્યું. અને હવે હાલો આપણે લખીને ઘડીક રહીને માવો ખાઈને પાછા નીકળી જઈ વાડીએ. તો હું, મારા બાપા ને મારા મમ્મી ત્રણે ઉપડ્યા વાડીએ એક હારે અને આવવાની છે મજા જ નહીં લો. હાલો વાડીએ પૂગી જા ભાઈ. વાડીએ વાડીએ જવાનું છે ખેતર. આપણે મગજ નદા વાળાના ઘઉંમાં પાણી વાળવા. હાલો આપણે પાણી વાળવા નીકળી જઈએ. આપણે આવી જાય ખેતર, ત્યાં હાંધો કરવાનો બાકી હતો તો અહીં કવા ત્રણ લાઈન મારી દઈ લાગડે હાંધો. હાલો કાંઈ આપણે હાંધો કરીને કરી દઈએ મોટર ચાલુ. બસ તા તો લાઈટ વહી ગઈ. જો હજી તો કઈ લાઈટ આવી નહોતી, કઈક ફળમાં લાગે ને તો આપણે આમાં ઘઉં, આ ઘઉંમાં પાણી વાળવાનું. લાઈટ કઈ આવી નહીં તો આપણે ઘઉંમાં એ હાડો આવે કે આડા હરિયા હોય ને અને નાકા ખોલ બંધ કરવા. તો જો આપણે હોદે અહીંયા કરી નાખે બેન. જો અહીંયા ખોલીને બંધ કરવા પડે. હવે જોઈ આવી પાછા આપણે અહીંયા લાઈટ આવી કે નહીં આવી, ચાલુ કરી દે. તો કઈ લાઈટ આવી નથી તો આપણે માથા આટો મારતા આવીએ. હાલો
જય દ્વારિકાધીશ.
વાડી એની ડુંગળી છે. ભાવના કારણે આમનું પીડી છે. ભાવ નથી તો કઈ ડુંગળી કાઢતા ને, કારણ કે ભાવ જ નથી એટલે દાડિયા નહીં ન થાય બધા. હું દાડિયા નહીં ન થાય એટલે એમને ડુંગળી પીડી. એ કા કટર મારી દે કે ભાવ ચડશે તો કાઢશે, બાકી તો કટર મારવાનું રહે. તો કટર મારી દે તો એને થાય તો ખાતર થઈ જાય એમ ને એમ. હાલો ના જાય. હજી તો આપણે મગન દાદાની વાડીએ પીગા નહોતા ને ગામની શૈલેષભાઈ હાથ કર્યો એ કે લાઈટ આવી ગઈ. તો વાડીએ ખૂપતો હતો. પછી હું કઈ જો નહીં પાછો વયો જો પાણી વાળો વયા જઈ કે લાઈટ આવી ગઈ એટલે પાણી બહુ પી નો રે. લાઈટ આ રે ખાલી 8 કલાક. એટલે હાલો આપણે પાછા પાણી વાળે આપણે કરી દીધી મોટર ચાલુ ને હવે આપણે વયા જઈ જ્યાં ધોરીએ. બસ ભાગી જતા મિત્રો 10 ને છતાં એટલી ટાઈટ પડતી ને તમે વાત પૂછો, બહુ ટાઈટ પડે છે આજ તો. ને ખબર પવન જ એવો છે કે ટાઈટ બહુ પડે છે. હાલો નાકે પૂગી રહી ગઈ. આપણે આવી જતા ધોરીએ પાણી વાળવા.
એ ખર્યું એમ મોડે ગયું કે ત્યાં ઓલી બદલે આમ પાણી આવે ને ઓલી વાડીનું, તે આખું પી જાય આમને. આપણે બીજા હરિયામાં ચાલુ કરીએ. હવે આવી અપડેટ આપણે દેતા જ રહીશું. બે હરિયા પીધા તો પાછી લાઇટ વહી ગઈ. લાઇટે તો આજ ઉપાડો માંડ્યો હો ભાઈ, બીજી વાર લાઇટ વહી ગઈ છે. હાલો હવે પાછી લાઇટ આવી, ચાલુ કરતા આવી. બીજી લાઇટ ને ચાલુ કરીને પાછા આપણે વહી આવ્યા પાણી વાળવા. આપણે આવી ગયો શૈલેષભાઈ નો ફોન સા હાટું કે કાયમ પાય તો આપણે પીવા જાય છે સા. હાલો મોટર ચાલુ જ રહે, 10 મિનિટનું હરિયું હોય, 10 મિનિટમાં પીને વહી આવી. હાલો પી આવીએ આપણે સા. આપણે સા પીને આવી જાય ને હવે પાછા લખ્યા રાખીએ રાધા રાધા. આપણો ચોપડો અહીં હારે જ લેતા આવેલા છીએ, એટલે આપણે ટાર્ગેટ પૂરો કરવાનો છે. કાલનો ધીસ છે આપણીમાં. હાલો લખ્યા રાખીએ. તો 2 વાગી જ્યાં ખબર ન પડી ને જમવાનું ટાણું થઈ ગયું ને આપણે લખતા લખતા એટલે કાંઈ આપણે સમય બમય જોયો નહીં, નાક મોડે જાય. તો આપણે જમવા નીકળી જશે હાલીને, ગાડી આજ નથી તો હાલે રહી ગાય કે જમવા. હાલો આપણે પૂગી જા ઘેરે ને હાલો હવે જમી લઈ, હાથ પગ ધોવાય. આપણે બે જ્યાં જમવામાં તો બહુ સારું સારું છે. તો ડુંગળી, મૂળા, ગાજર અને મરચાં અને ઊંધિયું શાક, ગુવાર, પછી વાલોર, બટેટા, તુરની દાળ છે આમાં, લીલી તુર ને રીંગણા ને છાશ ને રોટલા. હવે જમી લઈ નિરાય. તો આપણે જમી કાઢવીને બેઠા થઈ ઘડીક આરામ કરી લઈ નિરાય. ચાલો આરામ કરી. તો આપણે ચા પીને થઈ ગયા તૈયાર ને મનુભાઈ જતા હતા સુરત, જેમ કે મારા પપ્પા જતા હતા સુરત. તો આપણે એને તૈયારી કરી દઈએ એટલે જાય છે કઈક કામથી. આપણે આવી જા વાડીએ કવાડી ને કોઈ લે. આપણે નાખવાનો છે આમ બોલા ખેતર ખૂટો ને બકરા વાળા બહુ કુરા, આપણે નાખ દઈએ ને વાળો બાંધી દઈએ. હાલો આપણે એક ખૂટો કાપીને નાખી દીધો. જોવા અહીંયા અહીંયા તો કેવું સીંડું પાડી દીધું આ બકરા વાળા, જો ઈંડા કેવા પાડી દે. ને એક ખૂટો અહીંયા નાખી દેવાનો છે, નાખી દેવી ને પછી વાળા બાંધી. એટલે એક ખૂટો કાપતા આવીએ. તો ખૂટો કાપ્યા ને તારે લે અને જો આ રીતનું કંઈક કરી નાખ્યું. જો કેવું હતું ને કેવું કરી નાખ્યું. એટલે હવે બકરાવાળાનું ઉપાધિ નહીં ને હજી તાર મારી દેવો છે એક વસાળે વસાળે કા ઉપર મારી દે ને એટલે વાંધો ન આવે. હાલો હવે કવાડી લઈને પાછો ઝૂંપડીએ ઉપડી ઝૂંપડીએ બધું મૂકી દીધું ને હવે નીકળી ગઈ ઘેરે, કારણ કે દી આથમી જશે. જો તમે આપણે નીકળી ગઈ ઘેરે. હાલો આપણે આવી ગયા વાડીએલી ઘેરે ને આપણે પેલું કામ હોય હેવડી, કારણ કે આપણને ભાવે હેવડી એટલે આપણે ખાયલું કાઢે રહી. હાલો હવે આપણે ખાઈ લઈ હેવડી. તો આપણે આવી ગયા ઘેરે ને હવે જવાનું છે દૂધ લેવા. દૂધ લઈ આવીએ પછી જમી લઈએ. હાલો આપણે આવી ગયા દૂધ લઈને ઘેરે ને હવે જમી લેવાનું છે મિત્રો. હાલો જમી લઈ.